ધરમપુરના નાની કોરવડ ગામના 19 જેટલા અરજદારો સાથે મામલતદાર કચેરી ખાતે મામલતદાર શ્રીને આચારસંહિતાની ગાઈડલાઈનને ધ્યાને રાખી એક સાલી ધીરણે ખેડતા સરકારી સીર પડતર જમીનની કાયમી ધોરણે પરવાનગી આપવા બાબતે લેખિતમાં રજૂઆત કરાઈ. તારીખ 30 માર્ચ શુક્રવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ, ધરમપુર તાલુકાના નાની કોરવડ ગામના 19 જેટલા અરજદારો સાથે ધરમપુર મામલતદાર શ્રી બી.વી. પટેલ સાહેબને આચારસંહિતાની ગાઈડલાઈનને ધ્યાને રાખીને એક સાલી ધીરણે ખેડતા સરકારી સીર પડતર જમીનની કાયમી ધોરણે પરવાનગી આપવા બાબતે રજૂઆત કરવામાં આવી, જ્યાં અરજદારો બાપદાદા વખતથી જમીન મહેસૂલી ભરતા હોય અને જેની પાવતી અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે ગામના અરજદારો અને સામાજિક આગેવાન વિજયભાઈ અટારા, તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ સાથે આ બાબતે તાલુકા પંચાયત ખાતે મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
આગળ આ જમીન અમે મહેસૂલ અમારા બાપ દાદા ભરતા હતા, પણ પછી હમણાં એનું કોઈ પહોંચ નહીં.
તો અમારા બધા વતી 19 અરજદારોની આપ સાહેબને વિનંતી છે કે જે કંઈ એ લોકો જગ્યા રળીને ખાતા છે અને બીજી કોઈ આજીવિકા છે નહીં આદિવાસીઓ પાસે સાહેબ, તો એમને આ જે જગ્યા છે એના અનુસંધાને એક સાલી કે એનો કબજો આપવા માટે જે કંઈ ફાઇલ દફતરે થઈ ગઈ હોય એની ફરી.
જય આદિવાસી, જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય. આજ રોજ અમે ધરમપુર ખાતે નાની કોરવળ ગામના 19 અરજદારો સાથે ચૂંટણીની ગાઈડલાઈન અને આચારસંહિતાને ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીને ચાર આગેવાનો સાથે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે જે જંગલ જમીન છે તે અમારા બાપ દાદા વખતથી છેલ્લી ચાર પેઢીથી અમે રળતા આવેલા છે અને એ સિવાય અમારી પાસે બીજી કોઈ આજીવિકા નથી. જે બાબતની રજૂઆત આજે અમે મામલતદાર સાહેબને કરી છે, કારણ કે જે વર્ષો પહેલાં અમારા બાપ દાદાએ જે જંગલો સાચવેલા છે, જે જમીનો સાચવેલા છે, તે જમીનનો અધિકાર ફક્ત અને ફક્ત આદિવાસીઓનો જ રહેવો જોઈએ, કારણ કે આ જળ જંગલ જમીનનો માલિક વર્ષોથી આદિવાસી સમાજ છે. જે બાબતની રજૂઆત આજે અમે સામાજિક આગેવાન વિજયભાઈ અટારા અને ગામના અરજદાર 19 જેટલા છે એમની સાથે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે.
माझं नाव अरविंदभाई कमळभाई राथड. आम्ही नानी कोरवळहून इथेला आहो. जी जमीन आम्ही बापदादाहून खेळत आहो ती त्याची आम्ही मागणी करूल मामलतदारच्या हेठ इथेला आहो.